તો સ્વાગત છે તમારું બધાનું મારા એક મસ્ત મજાના નવા બ્લોગમાં. તો અત્યારે આપણે આવી ગયા હતા ઘરે અને આ બ્લોગ ચાલુ થાય છે આપણો ઘરે. કાલે આપણે 7 વાગે લગભગ ઘરે આવી ગયા હતા. તો હવે જોવા મળશે તમને ઘરના બ્લોગ. અને આપણે થોડુંક બધું વાડીનું ને ગામનું જે કામ હતું એ પૂરું થઈ ગયું. તો હવે આપણે નવરા ને અત્યારે વાગી ગયા છે 10. તો આ બ્લોગ 10 વાગે ચાલુ થાય. ને હવે નખ કાપવા જોઈએ, કેમ કે મને નખ હોય ને એ મને મેળ ન આવે. તો આપણે સૌથી પહેલાં નખ કાપી નાખીએ. આપણે કાપી નાખ્યા નખ. ને હવે કોઈ ઘરે તો હે નહીં, લગભગ બધા ક્યાંક ગયા છે, તો આપણે એકલા છીએ. તો એ બધા બપોરે તો આવતા રહે, તો બપોર લગી આપણે એકલા છીએ. તો મને એકલા એકલા એવો કંટાળો આવે ને કે મજા જ ના આવે. તો અત્યારે વાગવામાં થયા છે 5 ને આપણે જરાક ગામમાં હલવાઈ ગયા તો પાછા, તો આપણે વીડિયો ઉતાર્યો નથી. હવે જો અહીંયા ચટણી બધું મિક્સ કરવાનું હાલે. આ શું કરે?
ચટણી મોણ દેવાનું.
ચટણીમાં મોણ દેવાનું ને આમાં હજી ચટણી છે ને હળદર ને તો એવું બધું હાલે છે. જો અહીં ડબ્બા પડ્યા, ડબ્બા પડ્યા. હું ભજીયા બનાવવાના છે તેલના.
ભજીયા બનાવવાના કંઈક ધાણા મેથી થાય ઘરના, પછી ભજીયા બનાવે.
ભજીયા આવા ઉનાળાના ભજીયા ન હોય. હું આવા હાલી નીકળી તને ખબર ન પડે કે આવડે ના પાડીએ.
તો તું તો કે
આવા ઉનાળાના ભજીયા હોય?
કે ભજીયા ભજીયા ખાય.
આવા ઉનાળાના ભજીયા ન ખવાય બાપા, ગરમી કેવી થાય. પાણી પી પીને લાંબી ના કરી દે, લાંબી ના, એટલે અત્યારે ભજીયા ભજીયા ના ખવાય ભાઈ. જો નાખ્યું તેલ, મોણ દેવાનું ને એવું હાલે છે જોરદારમાં કામ. આ તો ઓલું મરચું છે ને આપણે લઈએ હતા ઈ. અને
એની કઈ બાયણી અને આટલી મોણ દઈને ભરી જ લેવી બાયણી.
આ બહેણી ભરવાનું એવું હાલે છે. આમાં છે હળદર, હળદર હળદર ને ચટણી ને એવું બધું ઉખેરું. જો અત્યારે પંખો હાલ તો ન કરી શકાય, કેમ કે આ પછી મરચું ઉડે ને તો બરે મોટું મોટું, એના કરતાં ઘડીક વાર ગરમી ખાઈ લેવાય. પંખો હાલ તો ન કરાય. તો પંખા વગરના બેઠા ને તો ગરમી એવી થાય બાપી, જોરદાર ગરમી થાય કે નથી થતી?
ગરમી થઈને આમ તો રહેવાતું નથી એવી ગરમી છે.
જો ભાઈ ગરમી દેખાય? હા જો
તો ભેગા થાય ને
ગરમી બાપી કેવી છે. પંખો તો આગળ ચાલુ કરી દે, પણ પછી આ બાપી ઉડે ને પછી રહી ના હાગી, એના કરતાં જરી ગરમી ખાઈ લેવાય, બળતરા કરવી એના કરતાં ખોટી.
આખું ઉડે ને તો આખું બરે પછી પંખા.
હું
પંખો પછી હાલતો કરીએ તો આખું ઉડે એમ ગરમી.
શીખવું જો અટાણે આમ આવવાનું ચાલુ થઈ ગયું ને નાક ભરવા માંડ્યું હે, હલે હે એમથી.
દરવા વાળા શું થતું છે?
જો, દરવાવાળાને તો ભાઈ ધન્યવાદ દેવો પડે ને.
એ તો કહીશું, દરવા વાળાને શું થતું છે?
આપણે તો ખાલી જરીક આમ હલાવીએ ને તો આમ શીખવા આવવા માંડી. તો જી આ 24-12 કલાક જે કામ કરતા છે આ મરચા હારે, એનું શું હાલત થતી છે? આપણે તો ખાલી જરીક વાર પાસે ઊભા તોય બાપે એમ કંઈક થવા માંડ્યું જોરદારનું, નાકમાં બરવા માંડ્યું, શીખો આવે ને. હવે શું કરવાનું? ચારવાનું.
મોંધી હોય ને તો સારી લેવાય, ઓલું થઈ જાય.
તો સારવાનું ને એવું હાલે હે. જોઈએ, આ તેલનું મોણ દીધું હતું. તેલનું મોણ દઈને હવે એમાં જે ઓલા ગાંગડા થઈ ગયા હોય ને એ રહી જાય, બાકી નીકળી જાય, એવું કામ હાલે છે. તો આપને હોપી દીધું કામ ચટણી ભરવાનું. લાવો ભાઈ બહેણી, આમાં બીજું શું તો લાવો ને લઈ લો.
કેમ તારે હુરવાજ પડશે?
આ બધી ભરવાની છે. મારે બે કોઈ હવરા જાત પડે.
એવું લાગે તમે લો ઓલામાં રાખ, લોહિયામાં, એટલે ઢોરાય તો એમાં ઉપાધિ નહીં.
આમાં જરાક રાખી દે.
હા, એને બધું દુખાય બસ, હવે નહીં નાખો.
મને કંટાળો આવે ભાઈ એવા કામમાં.
એક જરાક થોડીક નાખી દે ને એટલે મારે સારવાની જગ્યા થઈ જાય, તો હું આમાં જરીક મોણ દઈ દઉં.
હાલો ભાઈ, ચટણી ભરી. અહીંયા સારવાનું હાલે છે. હજી તો એક બહેણી થઈ જાય ની.
થઈ જાય ને એક બે હજી ઓલો થઈ ગઈ.
એક બહેણી ભરાઈ ગઈ ને ભરવાની છે. ને હળદરને શું કરવાનું છે? એને ભરી જ લેવાની છે કે?
હા, એને બે ભરી
તો એ ભરી લેવાની છે. ને આ ગીત સંભળાતું છે, ડીજે વાગે, ધીમું ધીમું ડીજે સંભળાતું છે. એને કરી નાખો ઇગ્નોર, આપણે જે કરવાનું એ કરો. તો જો અહીંયા મૂકી દીધી આ બહેણી, આ બે ચટણી ને હળદર આ ભરેલી, તો એને મૂકી દીધી અહીંયા આપણે. આ જો આપણું હેલ્મેટ ગાડીમાં આવ્યું હતું, પણ આપણે કોઈ દી પહેરતા નથી એને, ખાલી શોખનું હે. આવી એમ તે દીનું ધૂળ ખાય છે, તો એ ભલે ધૂળ ખાય, હવે આપણે ખાઈએ પવન, કેમ કે ગરમી થઈ જોરદાર. તો જો અત્યારે વાગવામાં થયા 7:15, એમાં આવ્યા તો વાડીએ. અહીંયા જોવા. ઓય, શું છે ભાઈ? જો ઈ એમ કહે કે મને હુવા દ્યો, મારી અણી કાઢોમાં. તે ભલે હું તો આપણે એને હુવા દે. યો કેમ હું તું? ઓય હાલ હવે હાઈન પડી ગઈ. ઓય હાલ જમવાનું ટાણું થઈ ગયું.
ઊભો થઈ ગયા.
ઓય જવાન.
હાલ આમ ઊભો થઈ ગયા.
તો એ ભલે હું તો એને હુવા દેવાય, બહુ એની અણી ન ઘટે. જો કેમ બાકી ખાટલે સડીને હું તો
આટલો બાકી જમા.
અમે આવ્યા હતા વાડીએ અહીંયા ને ગોળનું પાણી પાવા. જો અહીંયા ભેહું છે એટલી બધી, હજી આમાં બાંધી છે. આપણે એને ગોળનું પાણી પાવા આવ્યા હતા, એને મજા નથી આવતી લગભગ એમાં.
હા, નથી જણાતા.
શું થાય છે એને?
ઈ તો આપણને શું ખબર, આપણે અંદર મોટામાં જોઈએ થાય.
પકડીને પાઈ દે ની.
હાલો તી કર નાખીએ, ન ખબર હોય.
પકડીને પાઈ દે ની.
પકડી લઈએ નો, આ કેટલી મારે આવી છે.
તો એ ખીલાવ પડે ભાઈ.
એક ગયો ને શીંગડું નથી.
હા,
પેલા ઉપર તો એક દે શીંગડું કાઢ નાખ્યું.
બરોબર છે. તો એને અમે આ ગોળનું પાણી પાવા આજ આવ્યા હતા, પાણી નથી પીતી.
તો હવે
કાંઈ નહીં, હવે મૂકી દેવાય.
હાલો પી હકેલ લઈએ.
હોકેલ લેવું
હવ.
તો હોકેલ લઈએ, બીજું હું. તો હવે અમે ભાગીએ ઘરે. ઓય જવાન, આવું તારે? હે, હાલ આવું તો હાલની ગામમાં.
જવાનને શું થાય છે?
શું થાય છે ભાઈ તને? હે, શું થાય છે એને?
હાલી.
એમ કંઈક ખંજોરો કે મસ્તી કરો ને તો મજા આવે ને.
તો મજા આવે, બાકી નથી મજા આવે.
તો હવે એ હૂતો હે, ભલે હૂતો. હવે ભાગ્ય ઘરે. તો આ બ્લોગને આપણે કરી દઈએ અહીંયા એન્ડ. જો આ બ્લોગ તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં લગી બાય બાય.